ઓય my God, આ તો માયખીન બદલે માયસ્યું આવ્યું.
એલા એ
હો
રાજમાં છે કોઈ?
હોય જ ને અહીંયા રાંદલમાંનો દીધેલો.
એવું છે,
તો હું આવ્યા બાપા,
પાણી ભરવા.
તમારે નળ નહીં આવતા બાપા?
નળ તો આવે પણ નળ ખોલીને તો અવાજ આવે, પાણી નથી આવતું.
અવાજ આવે?
હા,
કેવો અવાજ આવે?
એલા હવા આવે, એમ અવાજ નહીં, હવા આવે છે.
હવા એમ આવે?
હા
ઓય બાપા, એવો અવાજ આવે?
તો
અમારે ત્યાં નળ આવે તો કીચડું કીચડું એવો અવાજ આવે.
એવો અવાજ એમાં ન આવે, તારી ભૂલ પડે.
ભૂલ પડે તો બાપામાં ડંકીમાં એવો આવતો,
હા હા, કેમ એલા હજી અવાજ આવે?
હજી આવતો. હા,
લે ઓઇલ નથી કરાવ્યું?
કરાયું તું ને બે વાર, પણ હમણાં દિવાળી પછી નથી કર્યું.
તે બાપુને કહેવાય ને ઓઇલ નો ડબલું મંગવી દે,
ઓઇલ નો ડબલો અમારા બાપુ નતા લાવ્યા, ગ્રીસ નું લાવ્યા હતા.
તે પણ કરી ના ખાય ને.
કહી દીધું તોય પણ કીચડું કીચડું અવાજ આવે.
કાંઈ વાંધો નહીં, એમ છે ને વેડામાંથી ભરીને વહી જાઓ.
હવે એડામાં જ ભરી લે.
હા
એવું તમે પીહો બાપા
એટલે પીવા નહીં, વાપરવા કા તો
વાપરવા? તો અમારે તો અમારા રાજમાં એવો હુકમ છે કે અંદરનો માણસ કોઈ બહાર નહીં, બહારનો માણસ કોઈ.
એ રાજના છીએ અમે, કે બહારના નથી.
એવું છે બાપા.
તો કે ભાઈના આડો પાડો ના રાજના છીએ.
આ બેન કોણ છે?
આ બેન તારે શું કામ છે?
એલા મારું નામ તને નથી ખબર? મારું નામ
નહીં બાપા, પહેલી વાર ભાઈ
એમ નહીં, તાર કામ શું છે તો કે
કામ તો હોય જ ને બાપા.
દે, તાર નામ દે.
મારું નામ છે તારાબા.
તમારા બા?
તારાબા
ભાઈ બાપા, એ તો તમારા બા એમ કે
એટલે મારું નામ તારાબા છે. મરી ગયા?
જે એવું નામ છે તારા
હા બા.
બા. તો હું અમારા બાપુને કહેતો આવું.
પૂછતા બાપુને. અને સાંભળ, ભેગા ભેગા એમ પૂછજે ને કે આજે બેનો આવ્યા ને પાણી ભરવા, આપડા રાજમાં કે કુવા કાંઠે છે ને અવેડોના ઘડીક રાસ રમવાનું છે, એટલે ભેગા ભેગ પૂછતો આવજે, હું ભેગો રમું.
હું હા, મને રમાડશો?
રમવાનું જ હોય ને, શું કામ હોય?
અને આમ જો વાલ ભર્યું ને પ્રેમ ભર્યું પૂછજે.
કે તો ભરવા દે, નકર વયું જવાનું.
બાપુ નું ના પાડે, પૂછે જા પેલા.
બહુ રાહી. આ બેન તો ભોળા છે, તમે કેમ રાહી? આ બેન તો ભોળા છે હાવ.
લુખા મરસા ખાવ ને એટલે.
એવું છે બાપુ.
પ્રધાનજી,
આપણા રાજમાં કોઈક બેનું અવેડે પાણી ભરવા આવ્યું તો ભરવા દઉં, અને એમ કે કે હારે રાસે રમવું ઘડીક, તો હું એ રમું ભેગો.
પ્રધાનજી,
મને મોકલો તે આવ્યો, એમાં ડોળા શું કાઢે? એ બાપુ ઘડીક રમું, ઘડીક બાપુ
પ્રધાનજી, પ્રધાનજી,
ની ભેગું થાય.
કાંઈ લા શું થયું?
ના પાડી ની, મને ભેગું રમવાનું પાણી ભરવાનું કીધું.
એટલે શેની ના પાડી? પાણી ભરવાનું કીધું, કેમ ના પાડી?
હા, એ તો કઈ મને
તો બે જતા આમ લપાઈ નો
અહીં બેહું તો
આયા
અહીંયા બેસી તો અમારા ઘમરિયા ખાખરામાં ઘૂસવાય.
ઓય બાપા,
અને માર જીવન ઠેબે આવીશ ને તો ક્યાં જાય કઈ નક્કી નહીં.
એ બાપુ ઘડીક રમું
પ્રધાનજી.
ની રમું ને રમવું આપણે ને રમવું.
કેમ એમનો રમવું પડે?
તમે રમો બાપા, મને મને રહેવા દો.
નહીં, રમવું પડે.
હા, એમ થોડા હાલે,
અરે મારા બાપુ મને આગળ સર્વિસ કરી નાખશે તો
એવું થાય તો સાના મના ના બે જાજે.
ઘડીક જ બેહું કે
જ્યાં સુધી બેહવું હોય ના સુધી બે એમ કહું, ના બે જા એમ કહું છું.
મારા બાપુ કે રમવા દે ને,
હા, બે જાય લપાઈ નો.
તમારથી બીવું પણ આનથી બીતો જ નહીં
ડોળા તો મોટા છે ને તોય નહીં.
તોય નહીં.